Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો સવાર સવારમાં મહારાજને અહીંયા થાળમાં જે શું કહેવાય ફરાળી ફૂડ ધરાયું છે, કેમ કે એમાં અમે લોકો એકટાણા કરીએ છીએ. તો આજે સવારમાં એકટાણામાં જમવા માટે સલાડ અને ફ્રૂટ ડીશ છે. તો મહારાજને થાળમાં આજે અમે લોકોએ સલાડ જમાડ્યું છે. તો સરસ મહારાજના દર્શન કરીએ અને પછી આગળ મળીએ બધાને અને જોઈએ આગળ આગળ આજનો પ્લાન શું છે એ. તો ચલો જોતા રહો આગળ આગળ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સવાર સવારમાં લેગો લઈને બેસી ગયા છે, નાવા ધોવા નથી?
પછી.
ક્યારે પછી? સાંજે?
નહીં.
કાલે એનું એ રોબોટ બનાવ્યું, આજ તું શું બનાવ્યું? યુનિકોર્ન?
નહીં, સી હોર્સ. હું યુનિકોર્ન.
હા, સી હોર્સ છે હો.
કરું છું.
જળઘોડો ને શું કેવી આપણે?
હા, જલઘોડો, સી હોર્સ.
બહુ ઓબ્વિયસ નથી લાગતો.
હે?
તીતી ઘોડો.
તીતી ઘોડો.
ઓબ્વિયસ નથી લાગતો સી હોર્સ.
કાંઈ તને જે લાગે બનાવીને એ 1/3 છે ને, એમાંથી ત્રણ બનશે ને?
એક ડક, એક સી હોર્સ ને યુનિકોર્ન. બતાવ.
યુનિકોર્ન બનાવો છે.
તારું કેમ ગયું એ રહેનું?
ઉપર રૂમમાં.
કમ્પ્લીટ થઈ ગયું?
દેખાડો.
દેખાય જ ને. સરસ બનાવ્યું, લ્યો, સરસ.
ગઝલિયા ખબર છે? આ સ્ટાર વોર્સ નું આટલું મોટું શિપ બનાવ.
બનાવ્યું, આખું સ્પેસશીપ.
કોણે?
ગઝલિયા.
શું બનાવ્યું ગઝલે?
સ્ટાર વોર્સ નું યુએફઓ.
આખું મોટું સ્પેસશીપ બનાવ્યું.
આટલું મોટું છે.
પણ એની પાસે મોટા લેગો હોય એટલે એને બનાવ્યું હોય ને.
મેં આખું મોટું સેટ હતું આટલું. મોટું બોક્સ.
હેનિકમાં એક બટન દબાવીને તો લોન્ચ થાય મિસાઇલ.
દબાય તો લે લે. મિસાઇલ તો તારી ગઈ, લોન્ચ થઈ ગઈ.
એની નહીં, ઓલા રિવંશની પાસે ગાડી છે સુપર હીરોની, એમાં તે એવું થાય છે અને એમાં
તમે એક દિવસ ધંધા હગડ રહ્યા ને, આઈપેડ ને એવું ન જોયું આ લેગો બનાવવામાં કાંઈ એનું.
પણ મજા આવી.
મજા આવી ને?
આ કિન્ડરમાંથી નહીં તે કાંક લેગોની જેવું નીકળે, કનેક્ટ કરવાનું.
તો છોકરાઓ અહીંયા રમે છે અને મમ્મીને એ લોકો ભાઈ એમને લઈને આજે સોમવાર છે તો શિવાલય દર્શન કરવા માટે ગયા છે. અને અમારે પણ આગળ પ્લાન છે કે નિર્વાને યુનિફોર્મ લેવાનો છે. નેક્સ્ટ વીકમાંથી છોકરાઓની સ્કૂલ ખુલે છે, તો હવે એનો યુનિફોર્મ લેવા જવાનો છે. તો ચલો આ જઈએ યુનિફોર્મ લેવા ને જોઈએ આગળ.
અમે કમોદના ખેતરમાં આવ્યા છે લંડનની અંદર. આ કમોદ છે. આ સામે ગામ છે, સામે રોડ આવી ગયો. હા, આ બધી આટા વીટા મારીને ટાઈમ કાઢી નાખી. હો હા, અહીંયા નિયર આવી ગઈ. હું છે અશોકભાઈ?
બસ મજા.
મજા ને? વાહ. આવા ખેતર હોય અહીંયા. અશોકભાઈ, લંડનના ઘઉં આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, સીતારામ.
ઘઉં પાકી ગયા જો, ફૂલ પાક ઉપર આવી ગયા.
અરે પાકી ગયા ભાઈ, પાકી ગયા. હે?
હા, કેટલું મોટું વિશાળ ખેતર છે.
વિશાળ વિશાળ હો ભાઈ. હિલોળા લે છે ને ઘઉં?
હા, ઈલોળા લે હો.
વાહ વાહ.
કેરો બેરો કઈ કરેલો છે?
હા, કેરો બેરો કાંઈ ન હોય, લાગત વાવ્યું હોય ભાઈ. હાલે આવો આ બાજુ. જો આમ જઈએ ને તો કેડી છે જોરે. અમે જો ત્યાંથી આવેલા હતા ઓલા પાણેથી. અશોકભાઈ, અહીંયા આવો. જામા હો ઘઉં ભાઈ. હે, હવે હોય ખરા. જો આ કેડી હાલે જવાનું આપણે. જો આ કેડી અમે જતા ને, જો ઓલું ગામડું છે, એ ગામડે જતા અમે. હા, પણ જો અમે અહીંથી હાલ્યા હતા, પણ આ ખુલ્લું હતું ને એટલે આપણે ઓલા પાણીથી હાલવું પડ્યું જરાક. કેમ છે ભાઈ? હા, મેં કીધું અશોકભાઈને ઘઉં મારે બતાવે છે, ગેટ ખુલ્લા બંધ હોય તો સારું, તો આ બાજુ હોવાય. તો કેમ હોવાય ભાઈ?
બહુ મોટી વાડીઓ છે.
હા,
વાડીઓ બહુ મોટી.
વાડીઓ બહુ મોટી. આમાં આપણે હાલવા નીકળ્યા ને તો સમય ઘટે ભાઈ આપણે. હો, સમય ઘટે.
એટલા ઘઉં છે.
હાલ જ જાવ ને ફૂટ પાવરી ઉપર કોઈ તમને બતાવે નહીં. કેમ લાગ્યું?
એકદમ મસ્ત હો.
મસ્ત ને?
વાડીઓ વાડીઓ બધી ખેતીવાડી સારી, ખડ વગરની, આમાં ખડે નથી.
એમાં કાંઈ ન ઘટે ભાઈ. આવી જાઓ તમે તારા અંદર આવો. જો હજી કાસા છે, પોંખ થાય એવા. હા, પણ આપણે લેવાય નહીં, માલિક આવ્યા હોય. નહીં નહીં નહીં, પેલા ઊંટ જ નહીં ભાઈ. હવે તમારે ઉતાવળ ન હોય તો થોડાક હાલી લઈને, ઉતાવળ હોય તો રિટર્ન થઈ જાય, બરોબર? આમ છે. પુનાભાઈ મને બહુ કહેતા, અરવિંદભાઈ તમે પાછા રિટર્ન ગયા હતા કે નહીં ઘઉંના ખેતરમાં? મેં કીધું ભાઈ ટાઈમ જ નથી મળ્યો. એ કે એક દી જાઓ મજા આવશે. મેં કીધું જાઉં, હં એક દી જાઉં કીધું.
વાડી મસ્ત, કેનાલોની પાણીની તાણ નહીં.
પાણી હસોડે તાણ નહીં.
પાણીની કઈ તાણ જ નથી.
નહીં નહીં.
નિર્વા, કઈ જગ્યાએ તારે યુનિફોર્મ લેવા આવ્યા છે? હે,
School solution.
School wear solution ક્યુમાં ઊભા છે હે ને? ફાઇનલી નિર્વાનો સ્કૂલ યુનિફોર્મ આવી ગયો છે. આપણે ક્યાં સોલ્યુશન?
School wear solution.
School wear solution અમારે લેસ્ટરની બાજુમાં ઓડબી છે, ત્યાં યુનિફોર્મની જે શોપ છે ત્યાંથી અમે લીધો ને હમણાં નિર્વા ટ્રાય કરશે. હવે સ્કૂલનો લોગો વાળો યુનિફોર્મ લેવાનો. હવે નિર્વા હાઈસ્કૂલમાં આવી ગઈ ને તો બ્લેઝર ને એવું આવશે. હવે ઘરે જઈને ખબર પડશે નિર્વાબેનને કેવો લાગે છે. તો જોઈએ ઘરે જઈને. હવે યુનિફોર્મની શોપિંગ બાદ હવે જો શું કહેવાય કે પેટ માટેની શોપિંગ થાય છે, કેમ? શું લીધું આશીષ?
પીઝા.
પીઝા તો ક્યાં આપણે દૂર જ છે. મહિનામાં એકવાર પીઝા ખાવાના, કેમ?
અહીંયા બધા ટીવી જોઈ છે ને અહીંયા.
શું કરો છો બા, મમ્મા?
લીમડો લીમડા ભાઈ ફેરવવાનો છે, મોટા કુંડામાં નાખી દેવી ને.
બહુ મોટો થઈ ગયો.
હે?
બહુ મોટું થઈ ગયું.
હે ને? બસ, આ હોય તો આ પાયડું લાગે છે, ખબર નહીં.
હાલો, તુલસીમાં લઈ લે, આ બધા ગોઠવવા છે ને. કુંડો ફેરવી.
હવે અહીંયા જો સરસ ડિનર આપણે ચાલુ, રસોઈ બનવાનું ચાલુ થઈ ગઈ છે અને મહારાજનો થાળે રેડી થયો છે સરસ. કોક એમ કહે છે ચોળીને શાક સાથે ભાખરી એમ, પણ અમારા ઘરમાં બધાને ભાખરી જ ભાવે છે. અને મમ્મી આ છે ને ભાખરીનો લોટ બાંધી નાખ્યો, નકર આપણે ચોળીને શાક
તમે આ એક ટાણા હોય ને તમે ધરાઈ રે ને તે એમ ભાખરી વધુ ભાવે ને આશીષને.
એટલે કોક એમ કે ચોળીને શાક અરે ભાખરી કરી એમ.
આપણે રોટલા બનાવવાના સાગરે તમને.
આપણે જમવામાં જે હોય હાલે, પેટ ભરીને આપણે ખાઈ લેવી.
એમ જ હોય.
આ બાજુ મૂકજો હવે.
હો.
એવું છે. તો સરસ આપણે સાદી ખીચડી ને કાલે શાક લઈ આવ્યા હતા તો ધાણાની સરસ ચટણી બનાવી, ચોળી બટાટાનું શાક છે, જળ ધરાવ્યું છે, ભાખરી, છાશ બાકી ને હવે.
છાશનો ગ્લાસ કરી લે.
હવે કોઈનો એવો સવાલ હતો કે રોટી મેકર કેટલાનું લીધું ને કઈ કંપનીનું એમ, તો રોટી મેકર મારે ઇન્ડિયાથી 2250નું આવ્યું છે અને પ્રેસ્ટીજ કંપનીનું રોટી મેકર છે. મને નહોતી ખબર કેટલાનું આવ્યું, કેમ કે જ્યારે રોટી મેકર લેવા ગયા ત્યારે મારા સાસુ ને મારા દેરાણી ગયા હતા, અમે બધાના ઘર લેવાને એમ ગયા હતા ને ત્યાં, તો પછી બિલમાં હવે જોયું તો 2250નું છે અને I think 2200માં પછી આપ્યું હતું. છેલ્લે એણે થોડાક પૈસા ઓછા કરી દીધા ને તો પ્રેસ્ટીજ કંપનીનું 2250નું છે. અને કોઈનો સવાલ હતો કે જે પ્રિન્ટ કરો છો એ સાડી કેટલાની, તો એ સાડી પણ 2250ની જ છે. બીજો કોઈનો એવો સવાલ હતો હે કે આપણે જે પટોળું હતું મારું એ કેટલાનું, તો મેં મારા સાસુને પૂછ્યું હતું પણ જવાબ આપવાનું ભૂલાઈ જતું હતું, એ હું ભૂલી ગઈ. લે, પાવન કે પાલ કયો છે ત્યાં સુદામા ચોક, પાવન I think shop છે, ત્યાંથી લીધેલું છે. અને સેલ હતો ત્યારે લીધું ને તો ક્યારનું, ગયા વર્ષે તુલસી વિવાહમાં, એટલે હવે કેટલાનું છે એ ભૂલાઈ ગયું છે, પણ મળી ગયું તો સસ્તું, સેલમાંથી લીધેલું છે. તો પાવન કે પાલવ એવી કઈ શોપનું નામ છે સુદામા ચોક, ત્યાંથી લીધું હતું. અને વારાફરતી બધાના સવાલ આવે છે કે તમે ને તમારા ભાઈ જોડે રહો છો, તો હું ને મારો ભાઈ જોડે રહીએ છીએ, મેં જોડે રહે મારા ભાભી છે. આજ કોઈનો સવાલ છે કે આ આંટી છે તમારી મમ્મી છે કે સાસુ, તો એ મારા મમ્મી છે. ઇન્ડિયાથી હમણાં 6 મહિના માટે આવ્યા છે, હવે દોઢ મહિનો રહ્યો છે. તો એવું છે. તો I hope જેણે પૂછ્યું તો એનો જવાબ મળી ગયા હશે.
તમારું ગેસ જ રાખવું પડશે, આમાં બેહી ગઈ છે લાશ.
હવે તો પીઝા બનવા માંડ્યા હે. આજ તો કેટલી આઈટમ ખાવાની છે?
એક ટાણા વાળાને ખાધા.
એમાં એવું હવારમાં તમે બધા ખાધા કે નહીં? કાલ ઓલા પરફેક્ટ પીઝા વાળા લાવ્યા હતા એટલે આશીષ ને મને લાગે ત્યારની સ્મેલ આવી હશે, એટલે યાદ કે લઈ લેવા છે. લીડલમાં ગયા ને આ વસ્તુ લેવાને એવું નહીં દાજે.
નહીં વાંધો આવે પપ્પી એને.
ડિનર પૂરું થઈ ગયું ને અહીંયા જો હજી બ્લાઉઝની ડિઝાઇન તો પૂરી જ નથી થતી.
પાછળ બેક સાઈડ નું છે.
સ્લીવમાં થઈ ગઈ અને હવે પાછળ કરે છે. અને હાલો આપણે તૈયાર થઈને જવાનું છે જોબે, તો થઈ જાય રેડી.
બેક સાઈડ નું છે.
આમ જો ઓલા બે, આજ છેલ્લો સોમવાર છે ને, રાતના દર્શન છે.
બેસી ગયા છે જો બધા. રીવાદાર કપડા નથી બદલવાના. અહીંયા જો સાંજે સંતોની પધરામણી છે તો થોડી થોડી તૈયારી કરી નાખી છે. ગાલેસો કાઢી દીધો, ટેબલ તૈયાર કરી દીધું છે, હવે બાકીનું આશીષ કરી લેજો.
ઉપર મૂકી દે. હા, તો મમ્મી ઓલો દીવો.
ચલો આપણે જોબ પર જવા માટે રેડી થઈ ગયું છે. આવજો બધા. હાલો બધા પૂછે ને પેલા કહી દે હું વાગ્યું. કાંઈ નહીં, થોડુંક નાનું ખીલ જેવું ગુમડું છે ને એટલે પટ્ટી લગાવી દીધી છે આશીષે મોટી. બાય મંત્ર, જય સ્વામિનારાયણ.
બાય.